ઝાલર વાગે ને વાલો હરી રસ ગાય, કાના ગોપીનો છેડલો ઘેરાય. મેલો મેલો કાનજી અમારા ચીર, હું તારી બેનડીને તું મારો વીર. કોણ બેનડીને કોનો વીર? અમે ગોપીને તમે નિરમળ નીર. છેડો ફાટ્યો ને ગોપી રાવે ગઈ, જશોદાને મંદિર ઊભી રહી. માતા જશોદાજી તમારો કાન નિત્ય મારગડે માગે છે દાણ. દાણ માગે ને વળી દહીં ખાઈ જાય, હવે ગોકુળિયામાં કેમ રેવાય? જાઓ જાઓ ગોપીઓ તમારે ઘેર, હવે કાનાની હું કરું ફેર. સાંજ પડીને કાનો આવ્યો ઘેર, માતા જશોદાએ માંડી વડવેર. માતા જશોદાજી તમારી આણ, જૂઠું બોલે છે ગોપી ચતુર સુજાણ. વનમાં ચારું એકલો ગાય, ચાર પાંચ ગોપી ભેગી થાય. એક આવે ને તે તો ઝાલર બજાય, બીજી આવે ને મારો મુગટ ઘેરાય, ત્રીજી આવે ને મારો પાલવ સાય, ચોથી આવે ને મારો ચરણે ચુકાય. આટલી વિપત્તિ મને વનમાં પડે, તોય ગોપીઓ મારી રાવ કરે.